અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ, એ દુર્ઘટના અને એના પછીની પીડા, એના પછીનું કલ્પાંત હૈયું ફાડી નાખે, હૈયું ચીરી નાખે એ પ્રકારનું કલ્પાંત છે. આજે દુર્ઘટના સર્જાઈ એમાં ગુજરાતના 18 જિલ્લામાંથી લોકો એવા હતા કે જે જઈ રહ્યા હતા લંડનના ગેટવિક. કોઈ પોતાની સ્વપ્ન માટે જઈ રહ્યું હતું, કોઈ પોતાના જીવનની નવી સફરની શરૂઆત કરવા જઈ રહ્યું હતું, કોઈ દીકરાને, કોઈ દીકરીને, કોઈ પરિવારને મળવા જઈ રહ્યું હતું અને હવે એ લોકો આપણી વચ્ચે નથી, જેની કલ્પના પણ કરવી અશક્ય છે. એ બધાની વચ્ચે વિસનગરના પણ 5 લોકો હતા એમાં, એ પ્લેનમાં, કે જેમનું નિધન થયું છે આ દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટનાની અંદર. એ વિસનગરના 5 લોકોની અંદર 2 લોકોના મૃતદેહ છે એ આજે એમના વતન પહોંચ્યા છે. વિસનગરમાં એમ્બ્યુલન્સ મોકલવામાં આવી છે અને સદગતના પાર્થિવ દેહને વિસનગર માનભેર પહોંચાડવામાં આવ્યો છે. પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ એમના કહેવા પ્રમાણે વિસનગરના મૃતકોમાંથી દિનેશભાઈ પટેલ અને ક્રિષ્નાબેન પટેલ, જે પરિવાર, જે પતિ પત્ની છે, એ પોતાના દીકરાને મળવા માટે ત્યાં જઈ રહ્યા હતા અને એ પ્લેન ક્રેશ થયું જેમાં એ બંનેનું નિધન થયું છે. એ એમના માટે પાર્થિવ દેહને લાવવા માટે એમ્બ્યુલન્સ વાહનની વ્યવસ્થા કરી આપી અને એ પરિવારને એ મૃતદેહો સોંપવામાં આવ્યા છે. અને પોલીસ અધિકારીઓએ પણ અને જિલ્લા પ્રશાસન અને સ્થાનિક પ્રશાસન છે એણે પણ ત્યાં હાજર રહી અને પૂરા સન્માન સાથે અંતિમ વિદાયમાં પણ એ પરિજનોની એ સાથે રહ્યા છે. દિનેશભાઈ પટેલ અને ક્રિષ્નાબેન પટેલ એ નીકળ્યા હતા દીકરા પાસે જવા માટે અને કલ્પના નહીં કરી હોય કે આવી રીતે દીકરાએ કે એમને પણ કે કાળનો કોળિયો બની જશે અને આટલો મોટો વજ્રાઘાત એમને સહન કરવો પડશે. આ સિવાય વિસનગરમાં જે બાકીના લોકો છે એમના જેમ ડીએનએ મેચ થાય છે એમ એમને પણ એમના વતન પહોંચાડવામાં આવશે. વિસનગર સ્થિત સાર્વજનિક સ્મશાન ગૃહમાં એ સદગતોના અંતિમ સંસ્કાર વિધિ કરવામાં આવ્યા. દિનેશભાઈ પટેલ અને સદગત કૃષ્ણાબેન પટેલના પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો. એમાં તમામ અધિકારીઓ, આસપાસના પાડોશીઓ, પરિવારજનો એ બધા જ લોકો એમાં હાજર રહ્યા. એ ઘડી અને એ ક્ષણ જોવી એ દરેક પરિવાર માટે બહુ જ પીડાદાયક હોય છે. માતા અને પિતાનું શવ જોઈ અને દીકરી ભાંગી પડે છે, એ દ્રશ્યો અકલ્પનીય છે, એ બહુ જ પીડાદાયક છે. એ પરિજનો શું કહી રહ્યા છે એ સાંભળીએ.
ગત 12મી જૂનના રોજ જે પ્લેન અકસ્માતની અંદર આપણા વિસનગર તાલુકાના 5 યાત્રિકોનું દુઃખદ અવસાન થયું છે, તે પૈકી પટેલ દિનેશભાઈ અને એમના પત્ની કૃષ્ણાબેનનો પાર્થિવ દેહ આજે સવારમાં વિસનગર મુકામે આવી ગયેલ છે અને હાલમાં તેમની અંતિમ વિધિ થઈ રહી છે. તેમને સિવિલ હોસ્પિટલ અમદાવાદથી સન્માનપૂર્વક આપણા પોલીસ એસ્કોર્ટિંગ અને અધિકારી લાયઝન અને તેમના સગાવાલાઓની સાથે તેમને લાવવામાં આવ્યા છે અને તેમના અંતિમ દર્શન બાદ આજે તેમનું વિસનગર ખાતે અંતિમ વિધિ ચાલુ કરવામાં આવેલ છે. આપણે વિસનગર તાલુકાના કુલ 5 વ્યક્તિઓ હતા, પૈકી પટેલ દિનેશભાઈ અને કૃષ્ણાબેન જે જોડું હતા, જે કપલ હતા, તેમના પાર્થિવ દેહો આવી ગયા છે.